નમસ્કાર ખેડૂત મિત્રો, હરેકૃષ્ણ ફાર્મટેકમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ફરી વખત આપણે એક નવા ફિલ્ડમાં આવી ગયા છે. આપણે અત્યારે જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના સણોસરા ગામે આવી ગયા છે, કે જેવા પ્રગતિશીલ ખેડૂત એવા પ્રકાશભાઈ, કે જેમણે હરેકૃષ્ણનું ખાતર એવું પાવગ્રોથનો ઉપયોગ કરી અને સારું પરિણામ મળ્યું છે. તો પ્રકાશભાઈ, અમારા ખેડૂત મિત્રોને જણાવો કે આ ખાતર વાપરવાથી તમને ચણાની અંદર શું શું ફાયદો છે?
એક તો મેન ફાયદો વધારે ફાલ લાગેલો છે. વીસ કે દસ કેરામાં નાખ્યો છે એમાં ફેર દેખાય અને ઓમાં નથી એમ.
હા, તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આની અંદર ફ્લાવરિંગ સારામાં સારું છે અને પોપટાનું બંધારણ પણ સારું છે. તો આ ખાતર નાખવાથી તમે કેટલા દિવસ પહેલા નાખ્યું હતું?
વીસ દિવસ પહેલા.
વીસ દિવસ પહેલા ખાતર નાખ્યું હતું.
હા
ઓકે, બતાવો કે જો આની અંદર નિંદામણ કંઈ થતું નથી. તો પ્રકાશભાઈ, આ ખેડૂત મિત્રોને વાપરા જેવી વસ્તુ છે, સારું છે વસ્તુ.
હા, સારી આ વસ્તુ.
તો ખેડૂત મિત્રો, જો આ કોઈ ખાતર કોઈ પણ ખેડૂત મિત્રને વાપરવું હોય મળી રહેશે. આભાર.